Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ખૂબ જ સોફ્ટ, પતલા, જારીદાર એવા પુડલા બનાવશું. આ પુડલા ગુજરાતીઓની ફેવરેટ સ્વીટ છે. આને તમે ગરમા ગરમ સર્વ કરી શકો છો. ભૂખ લાગી હોય અને ગરમા ગરમ ગળ્યું ખાવાનું મન થાય ત્યારે તમે આને બનાવી શકો છો. આ ડીશ ફક્ત ઘરમાં રહેલી બે સામગ્રીમાંથી બને છે. તો ચાલો આજે આપણે આપણી રેસીપી શરૂ કરશું. તો પુડલા બનાવવા માટે મેં અહીંયા એક વાટકો ઘઉંનો લોટ, લોટના ત્રીજા ભાગ જેટલો આપણે અહીંયા ગોળ લેશું, એટલે કે વન થર્ડ ગોળ લેશું. આ માપ સાથે આપણે આજે પુડલા બનાવીશું. હવે એક તપેલીમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા પછી આપણે તેમાં આપણો લીધેલો ગોળ ઉમેરી દેશું. જો તમને થોડું વધારે ગળ્યું ભાવે તો આમાં બે ચમચી વધારે ગોળ તમે નાખી શકો છો. હવે આ ગોળને આપણે પાણી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી આપણે જોઈ શકીએ છીએ કે આપણા પાણીનો રંગ ચેન્જ થઈ ગયો છે. હવે આ પાણીને આપણે ગાળી લેશું. પાણી ગાળી લેશું અને થોડું પાણી આપણે બચાવીશું. હવે આ ગળ્યા પાણીમાં આપણે લોટ ઉમેરી દેશું. લોટ ઉમેર્યા પછી એને હળવા હાથે ફેટીશું. આ રીતે ચમચી વડે તમારે એને હલાવવાનું રહેશે. આ રીતે એક ડાયરેક્શનમાં તમે ફેરવશો તો તમારે લોટની અંદર ગઠ્ઠા નહીં પડશે. આ રીતે તો દસેક મિનિટ માટે આપણે આ રીતે એને ફેટીશું.
તો એને સારી રીતે ફેટ્યા પછી તમે જોઈ શકો છો કે આપણું બેટર છે એ કંઈક આ પ્રકારનું છે. તો આપણે હજી થોડું આછું જોઈએ છે, તો આપણે તેમાં થોડું પાણી ઉમેરશું. તો પતલું કરવા માટે મેં અહીંયા થોડું પાણી, બચેલું પાણી જે હતું આપણું ગોળનું, એ નાખી અને ફરીથી એને સારી રીતે મિક્સ કરી લેશું. હવે તમે બેટરને જોઈ શકો છો કે તે સહેલાઈથી ચમચીમાંથી પડી શકે છે. તો આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. તો બેટર તૈયાર કર્યા પછી તેમાં આપણે મરીનો પાવડર અને સૂંઠનો પાવડર મિક્સ કરશું. આ વસ્તુ નાખવાથી આપણા પુડલામાં સારો ટેસ્ટ આવે છે. આ ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો ચાલો હવે આપણે આ પુડલાના બેટરને દસેક મિનિટ માટે ઢાંકી અને રહેવા દેશું. દસ મિનિટ પછી આપણે પુડલા બનાવીશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે તવીને ગરમ કરશું. તવી ગરમ થાય એટલે એમાં આપણે થોડું તેલ નાખીશું. તેલ નાખ્યા પછી આપણે જે દસ મિનિટ માટે બેટર રાખ્યું હતું એ સેટ થઈ ગયું છે. તો હવે એ બેટરનું આપણે પુડલા બનાવશું. તો આ રીતે ચમચા વડે આપણે બેટર નાખીશું અને બેટર નાખ્યા પછી આપણે એક જાડું એવું પૂઠું લેવાનું અને એ પૂઠા વડે આપણે આ બેટરને સ્પ્રેડ કરશું. આ રીતે તમે જો પુડલા બનાવશો તો તમારા પુડલા છે એ આછા અને જાળીદાર થશે અને ખાવામાં સોફ્ટ લાગશે. તો આ હતી આપણી સિક્રેટ ટીપ પુડલા બનાવવા માટે.
હવે એને આપણે એક સાઈડ ચડવા દેશું અને સાઈડમાં તેલ લગાવીશું. તેલ લગાવ્યા પછી આપણે તવેથાથી હળવા હાથે પુડલાને ઉથલાવીશું. આ પુડલાને ઉથલાવવામાં તમારે ઝડપ નહીં કરવાની, હળવા હાથેથી અને જરૂર પડે ત્યાં તેલ ઉમેરી અને પછી પુડલાને ઉથલાવશો તો તમારો પુડલો એકદમ સારી રીતે પલટી જશે. હવે આપણે પુડલાને પલટાવી અને બીજી બાજુ પણ પકાવી લેશું. બંને બાજુ પાકી જાય એટલે આપણો પુડલો છે એ સર્વ કરવા માટે રેડી થઈ જશે. તો એકાદ મિનિટ માટે આપણે બીજી બાજુ પણ પુડલાને પકાવીશું. તમે જોઈ શકો છો પુડલાનો રંગ કેવો સરસ લાગે છે. મને તો અત્યારે જ ખાવાનું મન થાય છે. તો રેડી છે આપણો પુડલો સર્વ કરવા માટે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો રેડી છે આપણો ગરમા ગરમ ઘઉંના લોટનો પુડલો. જાળીદાર, સોફ્ટ અને એકદમ પતલો એવો ઘઉંના લોટનો પુડલો રેડી છે સર્વ કરવા માટે. આ એટલા સ્વીટ હોય છે કે તેને આ જ રીતે ખાવાની મજા પડે છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.